પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ તાલુકામાં ઢાઢર નદીનું પાણી ફરી વળતા ચિંતાજનક પરિસ્થિતિ સર્જાઈ. મામલતદાર ડોક્ટર મયુર વરિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. આમોદ તાલુકામાં ઢાઢર નદીના પાણી ફરી વળતા પરિસ્થિતિ ચિંતાજનક બની છે. જૂના વાડિયા માર્ગ ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પર અસર જોવા મળી હતી. નીચાણવાળા વિસ્તારોમાં નદી કાંઠે આવેલા ખેડૂતોના કપાસ, તુવેર, ચોળી, ભીંડા, મરચાના પાક પાણીમાં ગરકાવ થતા નુકસાન થવાની શક્યતા છે. પરિસ્થિતિની ગંભીરતા ધ્યાનમાં રાખીને આમોદ તાલુકાના મામલતદાર ડોક્ટર મયુર વરિયા તથા આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમતિયાએ પોતાના સ્ટાફ સાથે નદી કાંઠાના ગામોની મુલાકાત લીધી હતી અને પાણી ભરાયેલા સ્થળોનું નિરીક્ષણ કર્યું હતું. મામલતદારે તલાટીઓને સતર્ક રહેવા તથા ગામોમાં સમયાંતરે પરિસ્થિતિની માહિતી આપવા સૂચના આપી છે. સાથે સાથે પ્રજાજનોને ખોટી અફવાઓમાં ન આવવા અને કોઈપણ અનિચ્છનીય બનાવ બને તો તાત્કાલિક આમોદ મામલતદાર કચેરીમાં જાણ કરવાની અપીલ પણ કરવામાં આવી છે. Yakub Patel, Bharuch.
હાલ ઢાઢર નદીનું લેવલ અઠ્ઠાણું પોઈન્ટ પાંચ જેટલું છે અને અમે સતત આ નદીના સ્તર ઉપર નજર રાખી રહ્યા છીએ. તેમ છતાં જ્યાં જ્યાં આ નદી પસાર થાય છે તેવા ગામોમાં તલાટી કમ મંત્રીઓને આ ગામે સતત રહેવા અને જો કોઈ પાણીનું સ્તર વધે તો જરૂરી તકેદારી લેવા માટે, જ્યાં જરૂર પડે ત્યાં લોકોને સ્થળાંતરિત કરવા માટે અને જ્યાં સુધી આવા કોઈ વિશેષ પરિસ્થિતિ થતી નથી ત્યાં સુધી તમામ લોકોને બિનજરૂરી અફવાઓમાં નહીં આવવા માટે અને તંત્રનો સહકાર કરવા માટે અપીલ કરવામાં આવે છે.